અંકલેશ્વરમાં ખાનગી કંપનીમાં નોકરી માટે પડાપડીના વિડીયો મુદ્દે રાજનીતિ ગરમાઈ. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે સરકાર બેરોજગારોને રોજગાર આપવામાં નિષ્ફળ નીવડી છે. ભાજપ સરકાર દેશમાં ગુજરાતનું મોડલ રજૂ કરે છે, આ બેરોજગારો મોડલ છે તેવો આરોપ લગાવ્યો. જોકે આ તરફ મનસુખ વસાવાએ કંપનીની ભૂલને કારણે આવી ઘટના બની હોવાનો દાવો કર્યો. મનસુખ વસાવાનું કહેવું છે કે દેશ અને રાજ્યમાં બેરોજગારોને નોકરીઓ આપવામાં આવે છે. કંપનીમાં 5 લોકો જ લેવાના હતા, જેની સામે 1500 આવ્યા. કંપનીની ભરતીની પદ્ધતિ જ ખોટી હોવાનો દાવો કરવામાં આવ્યો.
કંપની સારી જ છે, પણ એની જે પદ્ધતિ હતી ભરતી કરવાની એ ખોટી હતી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી ગયા. એના કારણે હોટલના ગેટમાં પ્રવેશતા જ ખૂબ અફરાતફરી મચી ગઈ અને જે રેલિંગ હતી એ પણ તૂટી ગઈ. કેટલાક લોકોને ક્યાંક નાની મોટી ઈજા પણ થઈ છે. આ એક કંપનીની એક મોટી ભૂલ હતી અને આવનારા દિવસોમાં આવી ભૂલ કોઈ પણ કંપની ના કરે. અમે ત્યાં સુધી સૂચનો કર્યા કે તમારા કંપનીમાં જે પ્રકારના લાયકાત ધરાવનારા યુવાનો હોય, પહેલાં તમે જાહેરાત આપો, અરજી ને એ પ્રકારે અરજી મંગાવો અને મેરિટના આધારે અથવા તો તમને કંપની ચલાવવા માટે કેવા કારીગરોની જરૂર છે, કેવા ટેકનિકલ માણસોની જરૂર છે, એને ધ્યાનમાં રાખીને તમે એવા લોકોને ઇન્ટરવ્યૂમાં બોલાવો, મર્યાદિત સંખ્યામાં બોલાવો. આમ બી 5-10 કર્મચારી તમે ભરતી કરવાના હતા, એના બદલે 400-500 યુવાનોને બોલાવી શકતા હતા સિલેક્ટ કરીને. તો એક આવનારા દિવસોમાં આવી સ્થિતિનું નિર્માણ ન થાય.
5 જગ્યાઓની ખાનગી નોકરી માટે હજારો યુવાનો અહીં આશા લઈને આવી જાય છે. એ જ બતાવે છે કે ગુજરાતમાં કેટલા મોટા પ્રમાણમાં બેરોજગારી છે. એક બાજુ ભાજપ સરકાર ગુજરાત મોડલને પૂરા દેશમાં રજૂ કરે છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, છતાં ભાજપ સરકાર ગુજરાતના શિક્ષિત યુવાનોને રોજગારી આપવામાં સદંતર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આજે ગુજરાત મોડલ એ બેરોજગારીનું મોડલ છે અને જે શિક્ષિત યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. જો આવી ખાનગી નોકરીઓ માટે આટલી પડાપડી થતી હોય તો મને ચોક્કસ એવું લાગી રહેલું છે, એવી ભીતિ સતાવી રહેલી છે કે આ શિક્ષિત બેરોજગાર યુવાનો આવનાર દિવસમાં ગુજરાતમાં કંઈક નવાજૂની કરશે એના એંધાણ અત્યારથી જ વર્તા રહ્યા છે.